નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખેડૂત કલ્યાણ સંગઠન કાલે વીસ તારીખે અહીંયા માર્કેટિંગ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો અને નાના નાના યુટ્યુબરો હોય એ લાઈવ હરાજીના વિડીયો ઉતારતા હતા. એટલે અમને સમાચાર મળ્યા કે કાલે માર્કેટિંગ યાર્ડના અધિકારીએ ખેડૂતોને અને નાના જે યુટ્યુબરો હોય એને ના પાડી કે વિડીયો કોઈને ઉતારવા નહીં, નહીંતર અમે પોલીસ બોલાવીશું. એટલે આજે અમે કામ હતું છતાં પણ અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે એકવીસ તારીખે આવ્યા છીએ. ઘણા બધા ડુંગળીના, કપાસના, સિંગના અમે વિડીયો ઉતાર્યા અને ખેડૂતોને જાહેર હરાજી બતાવી અને અમે માર્કેટિંગ યાર્ડના અધિકારીઓને કે નેતાઓને ચેલેન્જ કરી કે ભાઈ, તમારે જે કરવું હોય એ કરો અને જેને બોલાવવો હોય એને બોલાવી લ્યો, પણ આ વિડીયા તો ખેડૂત, આ ક્યાં ચોર બજાર છે? આ કોઈ લૂંટબાજો છે? ખેડૂતો કાંઈ ચોરીને માલ લાવેલા છે? એનો વિડીયો ખેડૂતો કે યુટ્યુબરો ન ઉતારે અને ન એવું એવું તો બંધન આ લોકશાહીમાં કાંઈ છે નહીં. એટલે માર્કેટિંગ યાર્ડની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડમાં એની મનમાની કરી એ કાલ ખુલ્લું થઈ ગયું. ક્યાંક ને ક્યાંક વેપારી અને આ માર્કેટિંગ યાર્ડવાળાની મિલીભગત હોય તો જ આ ભાવ દબાવી રાખવા કે ભાવને પોતાને ખુલ્લું પડે. હવે આ તો ખેડૂતો ઉતારે એટલે વિડીયા વાયરલ થાય તો ખેડૂતોને ખબર પડે કે ભાઈ હું ભાવ આ તાલ હાલે છે એમ. એટલે કાલથી જ અમારી અત્યારે ખુલ્લી ચેલેન્જ છે કે હવે પછી હવે કોઈ મનગઢત નિવેદનો કરવા નહીં, નહીંતર પછી જોયા છે કે પ્રોગ્રામ કરતાં અમે અચકાઈશું નહીં. કોઈ પણ ખેડૂતને કે કોઈ પણ યુટ્યુબરને કે કોઈ પણ મીડિયાવાળા કોઈ પણ આવે, મીડિયાવાળાના તો આ લોકો શાળા કરી શકે એમ નથી, પણ નાના નાના યુટ્યુબરો એ ખેડૂતોના દીકરા જ હોય છે, એને ઉપર જો આવું કરતા છે તો પાછા આવતીકાલથી જોયા છે કે આ પ્રોગ્રામ થઈ જાય. આ બંધારણમાં નથી, આ નિયમમાં નથી, આ યાર્ડ છે, એ ખેડૂતોનો યાર્ડ છે. ખેડૂતોના દીકરા કે નાના યુટ્યુબરો હોય એ ખેડૂતોના દીકરા હોય છે અને એ ખેડૂતોને પોતાની અહીંની યાર્ડની જે હકીકત હોય છે એ બતાવે છે. એ ક્યાંય ચોરાવ કરીને કે ક્યાંયથી કાપકોર કરીને લાઈવ હરાજી હોય, લાઈવમાં જે થતું હોય થાય. એટલે આમાં લૂંટબાજી હાલતી હોય એવું સાબિત થાય તો જ આવા માર્કેટિંગ યાર્ડવાળા નિવેદનો આપતા હોય. એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ અને બે દિવસમાં આમાં આવો કોઈ નિર્ણય કાલથી જ લેવામાં આવશે, પણ અમે લડી લેવા માટે તૈયાર છીએ. જય હિન્દ.
અશોકભાઈ પાસાભાઈ, ગામ નેસડી બે, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. હાલ અમે અહીંયા મવા ડુંગળી લઈને આવ્યા છીએ. અત્યારે પણ ડુંગળીના ભાવ કોઈને મળતા નથી. ત્રીસ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધી ડુંગળી વેચાય છે. તો હાલની મજૂરી અમારે એક જણાની ચારસોથી સાડી ચારસો લાગે છે. તો અત્યારની મજૂરીના પણ અમારે પૈસા નીકળતા નથી. તો અહીંનું આ યાર્ડ દ્વારા કોઈને વિડીયો ખેડૂને ઉતારવા દેતા નથી. સારો ભાવ જો ને કોકને ચારસો રૂપિયા આવે તો એનો વિડીયો એ કે ઉતારો, નીચા ભાવનો વિડીયો ઉતારવાની મનાઈ કરે છે.
હવે રાજેશભાઈ મનુભાઈ કસવાળા, ગામ થોવડી, તાલુકો સાવરકુંડલા. અમે અહીંયા ડુંગળી લઈને આવ્યા છીએ. યાર્ડમાં વિડીયા ઉતારવાની ના પાડતા હતા કે કોઈ યુટ્યુબવાળાને વિડીયા ઉતારવા નહીં. પછી ભરતસિંહ બાપુ આવ્યા પછી થોડો ફેર પાડ્યો વિડીયા ઉતારવામાં. એણે તરત ભાવમાં ફેર પડી દીધો, દસ પંદર વીસ રૂપિયા આગળ હાલવા મીડ્યું તરત આવ્યા ભેગો વિડીયો ઉતાર્યો એટલે.